મિત્રો, જો તમે વિચારતા હોય કે સુપરફૂડમાં ફક્ત કિનોઆ, ચિયા સીડ્સ અથવા ઇમ્પોર્ટેડ સીડ્સ જ હોય છે, તો આજે હું તમારી આ વિચારસરણી બદલવા જઈ રહ્યો છું. કારણ કે કાળા ચણા, જે એક સમયે ગરીબોનું ભોજન માનવામાં આવતા હતા, તે આજે દુનિયાના સૌથી મોંઘા સુપરફૂડ્સને પણ માત આપી રહ્યા છે. અને નવાઈની વાત એ છે કે ખૂબ જ સામાન્ય હોવા છતાં અને વારંવાર ઘરમાં ખાવા છતાં આપણે એ નથી જાણતા કે તેનાથી આપણા શરીરને કેટલા બધા ફાયદા થઈ શકે છે, કેટલા બધા સ્વાસ્થ્ય લાભો થઈ શકે છે. સૌને નમસ્કાર અને આજના આ વિડીયોમાં આપણે કાળા ચણાથી મળતા કેટલાક જબરદસ્ત સ્વાસ્થ્ય લાભો વિશે વાત કરીશું. સાથે જ આપણે એ પણ જાણીશું કે કાળા ચણા ખાતી વખતે તમારે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમને તેનાથી કોઈ નુકસાન ન થાય, કોઈ આડઅસર ન થાય. અને સાથે સાથે આપણે એ પણ જાણીશું કે એક દિવસમાં તમારે કેટલા કાળા ચણા ખાવા જોઈએ અને શું તેને રોજ ખાઈ શકાય છે કે નહીં, તે પણ આ વિડીયોમાં આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો, કોઈ પણ વિલંબ વગર વિડિયો શરૂ કરીએ અને કાળા ચણાથી મળતા કેટલાક જબરદસ્ત સ્વાસ્થ્ય લાભો વિશે સંપૂર્ણ વિગત સાથે જાણીએ. સૌથી પહેલા જોઈએ કે આયુર્વેદ કાળા ચણા વિશે શું કહે છે. આજે વિજ્ઞાને પણ મિત્રો તેના ફાયદાઓને ખૂબ જ માની લીધા છે, પરંતુ આયુર્વેદમાં તેનો ઉલ્લેખ હજારો વર્ષો પહેલાથી મળે છે. ચરક સંહિતામાં તેને બલ્ય કહેવામાં આવ્યું છે, એટલે કે એવું ભોજન જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે, તાકાત આપે છે. યુનાની હકીમો પણ તેને હૃદય અને મગજની શક્તિ વધારનારો ખોરાક માને છે. ખરેખર તો જો તમે ગામડાઓમાં જાઓ કે જૂના વડીલો સાથે વાત કરો, તો તેઓ પણ હંમેશા સવારે પલાળેલા ચણા ખાવાની સલાહ આપશે. જાણો છો કેમ? કારણ કે તેમને ખબર છે કે આ કાળા ચણામાં કોઈને કોઈ એવી શક્તિ જરૂર છે જે તમારા શરીરને ઘોડા જેવી તાકાત આપી શકે છે અને તમારી ઉંમર વધારી શકે છે. પોષણની વાત કરીએ તો માત્ર સો ગ્રામ કાળા ચણામાં તમને વીસથી બાવીસ ગ્રામ પ્રોટીન મળી જાય છે, એટલે કે લગભગ ત્રણ ઈંડા બરાબર પ્રોટીન તમને તેમાંથી મળી શકે છે. આ ઉપરાંત તેમાં આયર્ન અને ફોલેટ હોય છે અને સાથે જ મેગ્નેશિયમ અને ઝિંક પણ ભરપૂર માત્રામાં હોય છે. મતલબ કે દેખાવમાં કાળા ચણાના આ દાણા નાના જરૂર હોઈ શકે છે, પરંતુ પોષક તત્વોના મામલે તે ઘણું ઊંચું સ્થાન ધરાવે છે. તમને ખૂબ જ સારા પોષક તત્વો મળે છે. મિત્રો, કાળા ચણા ફાયદાકારક તો છે એ આપણે બધા જાણીએ છીએ, પરંતુ ખાસ કરીને તે તમને કયા કયા ફાયદા આપે છે, શરીરના કયા કયા અંગ પર તેની શું શું અસર પડે છે, તે જાણીને કદાચ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો. તે હૃદયથી લઈને મગજ સુધી અને તમારા પેટથી લઈને હાડકાં સુધી બધી જ વસ્તુઓ માટે ફાયદાકારક છે. તો ચાલો સૌથી પહેલા ફાયદાથી શરૂઆત કરીએ, જે છે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે. જી હા મિત્રો, સૌથી પહેલા વાત કરીશું હૃદયના ફાયદાઓની.
વિજ્ઞાન કહે છે કે કાળા ચણામાં રહેલું સોલ્યુબલ ફાઇબર તમારા કોલેસ્ટ્રોલને બાંધીને તમારા શરીરમાંથી બહાર કાઢી દે છે. મતલબ કે કાળા ચણા તમારા હૃદય માટે એક બ્રશની જેમ કામ કરે છે, જે બધી ધૂળ માટીને ખૂણે ખૂણેથી ખેંચીને બહાર કાઢી દે છે. જે લોકોનું એલડીએલ કોલેસ્ટ્રોલ વધેલું હોય છે તેમના માટે કાળા ચણા ખાવા ખૂબ જ ફાયદાકારક છે. જો તમે ઈચ્છો છો કે તમારું કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે અને તમારું હૃદય સ્વસ્થ રહે, તો તમારે કાળા ચણા જરૂર ખાવા જોઈએ. બીજો ફાયદો છે શુગર કંટ્રોલ માટે. કાળા ચણાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘણો ઓછો હોય છે. તેનો અર્થ એ છે કે તે શરીરમાં ધીમે ધીમે શુગર મુક્ત કરે છે. એક સાથે ઝડપથી શુગર વધતી નથી, જેના કારણે જમ્યા પછી તમારું બ્લડ શુગર ખૂબ ઝડપથી વધી જતું નથી અને આ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. ડાયાબિટીસના દર્દીઓ જ્યારે તેને નાસ્તામાં ખાય છે તો તેનાથી તેમનો જમ્યા પછીનો શુગર સ્પાઇક, અચાનક વધારો, ઓછો થઈ શકે છે. તો એવા બધા લોકો જેમને શુગર કંટ્રોલ કરવામાં તકલીફ થઈ રહી છે અથવા ડાયાબિટીસ છે અને તેઓ ઈચ્છે છે કે શુગર સારી રીતે નિયંત્રણમાં રહે, દવાની અસર પણ વધે અને જે પણ વસ્તુઓ તમે ખાઓ તેનાથી તમને વધુ નુકસાન ન થાય, તો તમારે દિવસમાં ઓછામાં ઓછું એકવાર તમારા આહારમાં કાળા ચણા જરૂર સામેલ કરવા જોઈએ. મિત્રો, ત્રીજો ફાયદો છે તમારી માંસપેશીઓની મજબૂતી વધારવા માટે, શરીરની તાકાત વધારવા માટે. ઘણીવાર આપણે જીમમાં જઈએ છીએ અને મોંઘા મોંઘા વે પ્રોટીન પાછળ હજારો રૂપિયા ખર્ચી નાખીએ છીએ, એવું વિચારીને કે તેનાથી આપણી માંસપેશીઓ બનશે. પરંતુ જે એમિનો એસિડ વે પ્રોટીનમાં હોય છે તે તમને એક વાટકી ચણામાંથી પણ મળી શકે છે અને તે પણ કુદરતી સ્વરૂપમાં, કોઈ પણ સિન્થેટિક કેમિકલ્સ વગર. અને તેની સરખામણીમાં તે ઘણી સસ્તી વસ્તુ પણ છે. એટલે કે જો તમે તેને વે પ્રોટીન સાથે સરખાવો તો વે પ્રોટીન ઘણું મોંઘું હોય છે, જ્યારે ચણા તમે જાણો જ છો કે આરામથી બજારમાંથી ખરીદીને આજે જ ખાવાનું શરૂ કરી શકો છો. તે તમારા ખિસ્સા પર વધુ મોંઘું નહીં પડે. તો એવા બધા લોકો જેમનું શરીર નબળું છે, વજન નથી વધતું અથવા મસલ્સ બનતા નથી અથવા જીમમાં જવા છતાં તમારા શરીરમાં તાકાત નથી આવતી, તો તમારે કાળા ચણા જરૂર ખાવા જોઈએ. સાથે જ એવા બધા લોકો જેમને હંમેશા થાક રહે છે, ચાલવા ફરવાથી હાંફી જાય છે, સીડીઓ ચડતી વખતે શ્વાસ ચડી જાય છે અથવા ચક્કર આવે છે, લોહીની ઉણપ રહે છે, એવા બધા લોકો માટે પણ કાળા ચણા ખાવા ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે એક બલ્ય ખોરાક છે અને તમારા શરીરમાં દરેક પ્રકારની તાકાત વધારે છે. કાળા ચણાનો આગલો ફાયદો છે વજન વ્યવસ્થાપન, વેટ મેનેજમેન્ટ માટે. જી હા, કાળા ચણામાં જે ફાઇબર હોય છે તે તમારા પેટને જલ્દીથી ભરેલું હોવાનો અહેસાસ કરાવવાનું કામ કરે છે, જેનાથી તમારી વારંવાર ભૂખ લાગવાની આદત ઓછી થઈ જાય છે. અને તેનો ફાયદો એ થાય છે કે તમે તમારી કેલરીની માત્રા ઓછી કરી શકો છો અને વજન ઘટાડવા માટે તમે જાણો જ છો કે આ સૌથી મહત્વપૂર્ણ બાબત છે.
એટલું જ નહીં, કાળા ચણામાં શુગરનું પ્રમાણ પણ ઘણું ઓછું હોય છે, જે મેં તમને જણાવ્યું તેમ, જેનાથી શુગર સ્પાઇક્સ ઓછા થાય છે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થાય છે અને જ્યારે તમારા શરીરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થાય છે ત્યારે ચરબી જમા થવાની શક્યતાઓ ઓછી થઈ જાય છે. તો સીધી અને આડકતરી રીતે પણ આ એક એવો ખોરાક છે જે તમારા વજન વધવાને રોકે છે. એક સંશોધનમાં તો એવું પણ જાણવા મળ્યું છે કે જે લોકો રોજ કાળા ચણા ખાય છે તેમની કેલરીની માત્રા કુદરતી રીતે ઓછી થઈ જાય છે. મતલબ કે કોઈ પણ ડાયટના ટોર્ચર વગર, પોતાને ભૂખ્યા રાખ્યા વગર ચણા ખાઈને તમે સરળતાથી વજન ઘટાડી શકો છો અને આ તમારા એકંદર વજન વ્યવસ્થાપન કાર્યક્રમનો એક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ બની શકે છે. મિત્રો, પાંચમો ફાયદો તમારી ત્વચા અને વાળ માટે છે. કાળા ચણામાં આયર્ન ખૂબ જ સારી માત્રામાં હોય છે. તે તમારા શરીરમાં નવું લોહી બનાવે છે, શરીરમાં ઓક્સિજનનો પુરવઠો સુધારે છે અને સાથે જ તેમાં ઝિંક પણ હોય છે, જે તમારા વાળના મૂળને મજબૂત બનાવે છે. તેનું પરિણામ એ આવે છે કે તમારા ચહેરા પર ચમક આવે છે, લાલાશ આવે છે અને તમારા વાળમાં જીવ આવે છે. વાળ સારા થઈ જાય છે, મજબૂત થઈ જાય છે. આગલો ફાયદો છે ગટ હેલ્થ, આંતરડાના સ્વાસ્થ્ય માટે. આ અમારી યાદીનો છેલ્લો અને ખૂબ જ મહત્વપૂર્ણ ફાયદો છે. મિત્રો, કાળા ચણામાં જે ફાઇબર હોય છે તે તમારા આંતરડાને સાફ કરે છે અને કબજિયાતને પણ દૂર કરે છે. અને આપણા આંતરડામાં જે સૂક્ષ્મજીવો હોય છે, જેને આપણે ગટ માઇક્રોબાયોમ કહીએ છીએ, તેમની સાથે મળીને આ ફાઇબર એક સ્વસ્થ વાતાવરણ બનાવે છે, જે આપણા એકંદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે જાણો છો કે જો તમારો ગટ માઇક્રોબાયોમ મજબૂત હશે તો તેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધશે, તમારું મગજ પણ સારી રીતે કામ કરશે અને શરીરમાં પોષક તત્વોની ઉણપ પણ નહીં થાય, કારણ કે પોષક તત્વોનું શોષણ સારું થઈ જાય છે અને તમારું એકંદર સ્વાસ્થ્ય સારું રહે છે. મિત્રો, હવે વાત કરીએ કાળા ચણા ખાવાની શ્રેષ્ઠ રીતો વિશે. પલાળીને. પહેલી રીત એ છે કે તમે આખી રાત પલાળીને સવારે એક મુઠ્ઠી કાળા ચણા ખાઓ અને સાથે થોડું લીંબુ અથવા આમળા પણ જરૂર ઉમેરો, જેથી તમારા શરીરમાં આયર્નનું શોષણ વધી જાય, જે તમને આ કાળા ચણામાંથી મળી રહ્યું છે. ફણગાવેલા ચણા. બીજી રીત છે ફણગાવેલા કાળા ચણા ખાવા. જ્યારે ચણામાંથી અંકુર ફૂટે છે ત્યારે તેમાં વિટામિન સી અને એન્ઝાઇમ્સ વધી જાય છે અને તે આપણી રોગપ્રતિકારક શક્તિને વેગ આપે છે. તો આ પણ કાળા ચણા ખાવાની એક ખૂબ જ સારી રીત છે. શેકેલા ચણા. ત્રીજી રીત છે શેકેલા કાળા ચણા ખાવા. આ એક તૈયાર હેલ્ધી નાસ્તો છે, જેનો ઉપયોગ તમે મુસાફરી દરમિયાન અથવા ઓફિસમાં કરી શકો છો. તમે ઈચ્છો તો તેની સાથે થોડો ગોળ પણ લઈ શકો છો. ચણાનું શાક.
ચોથી રીત આપણે સૌ જાણીએ જ છીએ, કાળા ચણાનું શાક બનાવીને ખાવું. જો તમારું પાચન નબળું હોય તો તમે તેને જીરું, હિંગ અને આદુ સાથે રાંધીને ખાઈ શકો છો. આમ કરવાથી તે તમારા પેટમાં ગેસની સમસ્યાને પણ નિયંત્રણમાં રાખશે અને સરળતાથી પચી પણ જશે. સત્તુ. પાંચવી અને મારી મનપસંદ રીત છે મિત્રો, કાળા ચણાનું સત્તુ બનાવીને પીવો. ઉનાળામાં તેનું શરબત તમારા શરીરને ઠંડક આપે છે અને સાથે જ તે કાળા ચણાની ઊર્જા પણ તમને આપે છે અને તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું પણ રાખે છે. તો ઉનાળાની ઋતુમાં જો તમે ઈચ્છો તો તેને સવાર સવારમાં નાસ્તામાં સત્તુ બનાવીને પણ લઈ શકો છો. મિત્રો, કાળા ચણા ખૂબ જ ફાયદાકારક વસ્તુ છે, પરંતુ એ પણ યાદ રાખો કે તે દરેક માટે યોગ્ય નથી. ચાલો હવે હું તમને જણાવું કે કયા લોકો તેને ખાઈ શકે છે અને કયા લોકોએ તેને ટાળવા જોઈએ. કેટલાક લોકોએ કાળા ચણા ઓછી માત્રામાં ખાવા જોઈએ, જેમ કે જો તમને ઇરિટેબલ બાવેલ સિન્ડ્રોમ આઈબીએસ અથવા તમારું પાચનતંત્ર સંવેદનશીલ છે, તો તમારે ચણા ન ખાવા જોઈએ, કારણ કે તે તમારા પેટમાં ગેસ અને પેટ ફૂલવાની સમસ્યા વધારી શકે છે. અથવા જો તમને કિડની સ્ટોનની સમસ્યા રહેતી હોય તો પણ તમારે સાવધાની રાખવી જોઈએ, કારણ કે તેમાં ઓક્ઝેલેટ વધુ માત્રામાં હોય છે, જે કિડની સ્ટોનને વધારી શકે છે અને તમારા શરીરમાં વારંવાર કિડની સ્ટોન થઈ શકે છે. ચાલો હવે એ ભૂલોની વાત કરીએ જે તેના ફાયદાઓને નુકસાનમાં પણ ફેરવી શકે છે. વધુ પડતા કાચા ચણા. પહેલી ભૂલ છે પલાળેલા ચણા વધુ માત્રામાં ખાવા. ખૂબ વધુ માત્રામાં કાચા ચણા ખાવાથી તમારું પાચન બગડી શકે છે, ગેસ બની શકે છે અને તેની સાથે સાથે તમારું પેટ ભારે થઈ શકે છે, એટલે કે પેટ ફૂલવાની ફરિયાદ પણ થઈ શકે છે. વધુ પડતો ગોળ. બીજી ભૂલ એ થાય છે કે ઘણા લોકો શેકેલા ચણા સાથે વધુ માત્રામાં ગોળ ખાઈ લે છે. લોકો કહે છે કે તેનાથી તમારા શરીરને વધુ ઊર્જા મળશે, પરંતુ હકીકતમાં વધુ ગોળથી શરીરમાં શુગર લેવલ વધી શકે છે. મતલબ કે સાચી રીતે ખાઓ તો કાળા ચણા તમારા માટે દવાની જેમ કામ કરે છે. પરંતુ જો તમે બેદરકારી રાખી તો ફાયદાને બદલે નુકસાન પણ થઈ શકે છે. હવે સવાલ એ આવે છે કે જો તમે રોજ કાળા ચણા ખાઓ છો તો તમે એક દિવસમાં કેટલી માત્રામાં ખાઈ શકો છો? તો તમે દરરોજ ત્રીસથી પચાસ ગ્રામ કાળા ચણા લઈને, એટલે કે લગભગ એક મુઠ્ઠી કાળા ચણા લઈને તેને પાણીમાં પલાળી દો. પલાળ્યા પછી તે લગભગ સિત્તેરથી સો ગ્રામ બની જશે, જે એક સામાન્ય વ્યક્તિ માટે પૂરતું પ્રોટીન, આયર્ન અને વિટામિન કે કે ફાઇબર આપવા માટે પૂરતી માત્રા છે અને તેનાથી કોઈ ગેસ, અપચો કે આડઅસર થતી નથી. પરંતુ મિત્રો, આ વ્યક્તિ વ્યક્તિ પર પણ નિર્ભર કરે છે, એટલે કે જો તમે શારીરિક રીતે વધુ સક્રિય છો તો તમે તેને થોડું વધુ પણ લઈ શકો છો અને જો તમારું પાચન નબળું છે તો તમારે તેને થોડી ઓછી માત્રામાં લેવું પડી શકે છે.
આશા છે કે આજનો આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો અને જો મનમાં કોઈ સવાલ હોય, કોઈ શંકા હોય તો કોમેન્ટ કરીને પૂછી લેજો. હસતા રહો, મુસ્કુરાતા રહો, રોજ કંઈક ને કંઈક નવું શીખતા રહો, જેથી તમે હંમેશા સ્વસ્થ રહી શકો.